આટલી બધી કંકોત્રી, ઓહો, તો જ છે ને.
તો
હવે આપણે હમણાં કેટલા દિવસ લાડવા ખાવાના હાલશે હમણાં તો કેટલી બધી કંકોત્રી આવી ગઈ છે.
બહુ લાડવા ખાવું એમ થાય છે ને, એક જ દિવસ લાડવા ખાવા જવાનું છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે ફરજે આવતા રહેશી. શીરાવાનું તો હજી બાકી હતું, કેમ કે ભેંસ દવાની હતી ને, એટલે કીધું બહારને કીધું હાલો આપણે બે જઈએ અને ભેંસ દઈ આવી. શિવાની બેન હજી હુતા છે, કીધું જોયું હુતા છે, હવળતા બવળતા નથી, એટલે કીધું ઉઠશે નહીં કે આપણે ભેંસ દોને પાછા આવતા રહીશું. અને અમે અંકિતા બેન હોય એટલે એને તૈયાર થતા હોય ને એટલા મારફર કરતા હોય એટલે ધ્યાન કરે, એટલે આપણે આવતા રહ્યા ભેંસ દવા. અને એને પાછું નિશાળે જવાનું હોય એટલે એ તૈયાર થતા હોય. અને અત્યારે હવે સુરજ દાદા ઉગે છે એટલે ઠંડી તો હોય જ તે, શિયાળો છે તો. અત્યારે જો મસ્ત આવું કંઈક વાતાવરણ છે, સુરજ દાદા ઉગતા હોય અને પક્ષીઓ બધા ઝાડવામાં ને એમાં પક્ષીઓ તો બોલવા માંડ્યા હોય. સવાર સવારમાં કેવો મસ્ત સરસ મજાનો પક્ષીઓનો અવાજ સંભળાતો હોય. અને ઠંડી એમ કહેવાય કે ઝાકળ એવી તો ફરતા બાજુ આવી એટલે ઠંડી તો હોય, પણ જેમ જેમ તડકો નીકળતો જશે એમ ઠંડી ઠંડી ઓછી થતી જશે. ભાઈ જો આમાં હવે ધૂસું ને એવું બધું ભરીને તૈયાર કર્યું છે તગારું. આપણે આને જ દવાની થશે પહેલાં. અને હમણાં હજી વિયાણી એને તો કાંઈ આડું રહેવાનું ને એવું તો કાંઈ ન હોય, એ તો બા એકલા આવે ને તો એ દવાઈ જ જાય છે. આમાં પક્ષીઓ કેવા મસ્ત બોલે છે. તો હવે આપણે ભેંસને હું ફટાફટ દઈ નાખી. પાડો શું કરે છે? હારવાર ખીલે બાંધ્યો હોય ને પછી ઘૂસવી નાખે એવું થાય, એટલે બદલાવવો પડે બીજા ખીલે. એને તો ઠંડી નહીં વાતી હોય, એનું ઠેકાણું જો અહીંયા છે, કોથળો મસ્ત પાથરી દીધો છે ખૂણામાં. અને આ પાછો તાપ થતો હોય, ભઠ્ઠો થતો હોય એટલે બહુ ઠંડી ન આવે પાડાને, નહીં બા? હા, પડખે ભઠ્ઠો રાખ્યો એટલે ઠંડી ઓછી હોય. હાલવું નથી ભેંસ ને એમ થાય ક્યાંય નહીં લઈ જતા, હામો રાખે તો એમ કરે નહીં બા? આવા અડીને જ હોય તો એમ કરે ભેંસ. નનકું નનકું બધું ને ખાવા શીખતો નથી. કાલ જ તે શિવાની પપ્પા એને ખવડાવતા હતા કે આ ખાય કે, એ કીધું હજી ન ખાય. ખાવા માંડને હબ તો ખાવા માંડને બાંધી દીધો અહીંયા જો બાઈ. હવે અત્યારે કેવો સરસ મજાનો મસ્ત નજારો દેખાય છે. સુરજ દાદા ઉગતા હોય ને થોડો ઘણો ઝાકળ હોય ને એટલે એકદમ મસ્ત નજારો અત્યારે દેખાતો હોય. આપણે જો હોટેલ લઈને ઊભા સેવી અને બા ભેંસ દોવે છે. હવે તો દવાઈ રેવા આવી છે ને બા? અડધી દવાઈ ગઈ ભેંસને. તો ફોન કરવા પડ્યા બહુ જ તે ઘડીક તો. અત્યારે તો શાંતિથી ઊભી છે, થાર છે. દી ક્યાં સડી ગયો જો આપણે આવ્યા ત્યારે તો કેટલો હતો ને અત્યારે આવું ટાણું થઈ ગયું. ખાલી એક ભેંસ જ દોવામાં નહીં બા?
હા, હવે ભૂખાઈ લાગી ગઈ છે. ઘરે જઈને સીધું એમ થઈ જાય કે હવે શેરાવી લેવી પેલા. અમારા વંશભાઈ રસોડામાં બેસી ગયા છે નહીં વંશ?
હા.
રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
શિરાવી લીધું?
હા.
હું શિરાવા?
સાદું.
સાદું સાદું જ શિરાવા. અને આપણે શિરામણમાં આજ તો રોટલીના મસ્ત કુરકુરિયા બનાવ્યા છે. જો કેવા સરસ મજાના કુરકુરિયા છે. આ તો ખાવાની અત્યારે સાયરે બહુ જ મજા આવે. અને આપણે જો સુલે કેટલી પડી છે. અને બાકી આપણે એમાં દૂધીનું શાક બનાવેલું છે અને ગરમા ગરમ રોટલી છે. તો આવું કાંક શિરામણ છે. મસ્ત ભાઈ તો ખાલી સાદું તો તે પીતું છે નહીં.
હમ.
તો હવે શિરાવી લેવી ને?
મારે રસોઈ આવો.
હવે નહીં હાલે?
ના.
નો હાલે? થોડું કઈ નો હાલે? આ કુરકુરિયા હાલે? કેવા સરસ મજાના છે કુરકુરિયા જો. કે ઈ નો હાલે? હે બંગા હા આવે છે હજી કે તો.
રામ રામ ને સીતારામ ડાયરાને. આજે થોડુંક આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે. અને અહીંયા જો હવે શેવડી મસ્ત મસ્ત ખવાવા મળે છે, પણ શેવડી હવે થોડીક એમ કહેવાય કે લંઘાઈને થોડીક સીણવાઈ ગઈ છે. તો કેમ બહુ સારી નથી રહ્યો, કેટલા દી થયા પણ આ ખીહર ગઈ એના.
બહુ સારી નથી રહી શેવડી. મારી ખવાણી ને મેં એક જ વાર શેવડી ખાધી, મને એમ થયું હું ખાશ. હવે સારી હોય ને એવી ખાવી છે હારી હારી, બાકી બધી હવે છે ને વાવી દેવી છે.
આવડી આ કાળી શેવડી આ બાજુ થતી છે આપણે અહીં કણે. આપણે જો કે ક્યારે જોઈ નથી વાવેલી.
વાવી આપણે પછી ખબર પડે ને. હજી જો આ થઈ જાય, હજી આ ફૂટેલો હોય ને એટલે જો અહીંથી ના ફૂટે એમ થાય.
હમ
હવે બટકા વધે ને પછી બધા વાવી દઈશું.
થોડીક કાળી શેવડી વાવી દેવી તો થાય.
હમ ખાઈ ને તમારે ખાઈ છે?
તું ફોલી દે ને હું ખાવ. આપણે તૈયાર ઉપર ખાવાની છે.
ના ના, આપણે એવું કઈ નથી કરવું. તો નહીં ખાવી તમે, તો નથી ખાવી તો વૈયા જાવ.
<laughs> ઓલી બે પાડીઓ ને એમ થાય છે કે મને નીણ નાખવા આવ્યા.
હા, શેવડી ખાવા આવ્યા છે એમ કઈ નીંદ નાખવા નહીં, વાસીદું કરવાનું છે. પણ શેવડી બેવડી ખાય ને પછી નિરાતે વાસીદું કરવું છે.
શેવડી થઈ જાય તો સારું રહે, કેમ કે જો આવી વાવીને આપણે કાળે થઈ જાય, આ થોડી ખાવા મને એમ બધી સારું રહે. ફોલવામાં ને એમાં હાવ પોસી હોય એટલે મજા આવે ખાવાની.
બે વકલની હે.
અને ઓલી હા બે વકલની છે એટલે કાળી શેવડી આપણે જો કે આ બાજુ કોઈ વાવતું નથી, પણ આપણે ટ્રાય કરવી છે.
હમ
એક બે કાતળી વાવી ને પછી કેવી થાય જોઈએ.
મોટા ભાગે આપણે આ બાજુ બધાને આ શેવડી હોય, આવી જ હોય, એટલે આ એમ તો સારી જ હોય,
હા, આ બાજુ પણ આપણે કાળી શેવડીને વાવેતર નથી ભાડ્યું. ક્યાંક ભાગ્યે કોક હોય તો મેં જોયું જ નથી.
ઓછી હોય એમ.
હા, અને ગળહટી એટલી હોય અને પોસી એટલી હોય એટલે વધારે મજા આવે. ઘરે આપણે શિવાની બેનને તો મસ્ત મસ્ત આરામ હાલતો એવું લાગે છે. ઘોડિયામાં હોઈ ગઈ છે. ઓહો, આંગળી હલાવો સમજો. અને અહીંયા એની મમ્મી શું કરે છે?
તો તો
આટલી બધી કંકોત્રી. ઓહો, તો જ છે ને હવે આપણે હમણાં કેટલા દિવસ લાડવા ખાવાના હાલશે હમણાં તો. કેટલી બધી કંકોત્રી આવી ગઈ છે.
બહુ લાડવા ખાવું એમ થાય છે ને, એક જ દિવસ લાડવા ખાવા જવાનું છે. કંકોત્રી એટલી બધી છે પણ જવાનું છે એક જ દિવસ લાડવા ખાવા.
એવું છે, આ બધી કંકોત્રી એક જ તારીખ છે.
જુઓ ને હું ઈ જ જોઉં છું બધા ક્યાં જશું એમ થાય છે.
તો તો ક્યાં લાડવા ખાવા જશે? એક હારે જેટલી બધી કંકોત્રી હતી, કેટલી લગભગ ચાર પાંચ કંકોત્રી છે, આ બધી એક જ દિવસે જવાનું, બધી લાડવા ખાવા, એક દી બધું પૂરું થાય.
આપણે ખોટમાં જાય છે કે નહીં?
હું ખોટમાં જવાનું છે એવું લાગે છે.
આ બધાને વારા પરથી પરણાવો તો લાડવા હાલે, બધાને એક જ દિવસે જવાનું છે.
હા, એક જ દિવસે શરીરમાં તે હારે અને લગ્ન હારે.
હા, શરીમતની હોતે ને કંકોત્રી છે.
હા,
એમ થાય ઘરના જેટલા સભ્યો છે ને બધા નોખા નોખા વિભાજિત થઈ જાય છે, કેમ કે એક જ દિવસે જવાનું છે, બધું એવું થાય આપણે તો.
એક દિવસમાં બધે લાડવા પૂરા. આ કઈ તારીખ, કઈ મેળની તારીખ? જો કે આમાં લગ્ન હોય કે ગમે એ કામકાજ હોય એને ઉપાધિ ન હોય એટલી જવા વાળાને ઉપાધિ હોય. બોલો ક્યાં જાશું એમ થાય.
પણ આમાં એમ હા, પણ થયું એવું જ નહીં, લગ્ન વાળા જો એની તૈયારી કરશે, પણ હવે આપણે બધી એક જ તારીખ આવી છે એક જ દિવસની, તો આપણે હવે એ વિચારવાનું ક્યાં જવું.
હા,
બધા હગા જ હોય, બધા હગાની જ કંકોત્રી આવે, તો કયા હગાને મૂકવા ને કયા હગાને જવું.
એટલે આમ થાય એક હારે જો જાજી તારીખની કંકોત્રી આવી જાય તો એમ થાય કયા હગાન ઓલે જાશું, પછી ક્યાંક રોડવું પડે, એક દીમાં બે દાન કરવી પડે, એક દીમાં બે જગ્યાએ જમવા જવું પડે, એવું બધું કરવું પડે અને કાં હાથ ગાવણા મોકલાવવા પડે.
હા, એ તો એવું કરવું પડે, પણ આપણને એમ થાય થોડું ખોટમાં જાય છે એવું લાગે. ધીમે ધીમે નોખી નોખી તારીખો હોય તો કેવા રોજ રોજ જાત લાડવા ખાવા તૈયાર થઈ જાય. શિવાની આજ મેં જો નવા કપડાં પહેરાવ્યા છે, સરસ મજાના નવા નવા કપડાં પહેરાવ્યા છે. એક સૂટ છે મસ્ત. આપણે થોડું ઘણું કામ લઈને પણ બેઠા છે. જો સોળી છે ને, બા સોળી લાવવા છે કે આજે સોળીનું શાક બનાવવું છે, એટલે તમે ફોલી નાખજો. શિવાની રમે ત્યારે કે રોતી હોય તો કઈ ફોલવા તો દે નહીં. અત્યારે જો મસ્ત રમે છે ને કે આપણે સોળીને એવું ફોલ નાખી, વાટકોને એવું દાણા નાખો, આપણે લઈને બેઠા છીએ. બધું સોળી કેવી મસ્ત છે જો, એકદમ મસ્ત શીંગું છે. અમારે અંકિતા બેને તો આવીને શિવાની તેડ લીધી. સમજો તો એ કરે શિવાનીને અદબ પળવે છે જો, એને બેન નિશાળે અદબ પળવે શિવાની, અદબ પાળીને બે અંકિતા બેન. એટલે
ના ના,
અંકિતા બેન છે ને શિવાની નવા કપડાં પહેરાવાને એટલે બહુ ગમે નહીં,
બહુ ગમે તેડું.
બહુ ગમે તેડવી, કેમ કે સવારના વહી ગયા હોય એટલે સવારના જતા રહ્યા હોય ને પછી શેટું પડી જાય એવું થાય નહીં.
મારો દીકરો, હમ મારો દીકરો
બસ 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 એમ કેતા છે ક્યાંથી ને આવી ગઈ અંકિતા, અંકિતા ક્યાંથી ને આવી ગઈ એમ કહેશે.
એમ નથી કેતો.
જો એને ન ગમતું હોય એમ એને મજા આવે છે,
હમ
એને એમ રમાડો છો ને તો ગમે છે. જો એક એક શિવાની મૂકીને ગયા ને કાંઈ એક આવી ગયા. હોસને તેડતા આવડી જશે, જોજો હમણાં તેડ લેશે.
આ જાતું નથી.
આ હા તો તમે બે ત્રણ મારે છોડીને આમ જોતો કેમ કરે છે.
એવું ઘરમાં બિચારી એ એ તાળે ક્યાં ગઈ?
એક આવીને પાવડર સોપડી દીધો.
મસ પાડવાની છે.
મસ હવે અત્યારે હું આંજે
લે, આ તૈયાર તો કરવી પડે ને તને કાંઈ નથી. એ
મસ કે હમ શિવાની તેડવા,
એ શિવાની એન પાઈ નથી રહેવું. જોજો હમણાં હો.
હમ આવું.
જો જો આગી જા એમ.
પણ એ કેમ તેડે છે જો તો એને શિવાની ન ગમે. મસ્ત તાર ખોળામાં નહીં થમાતી શિવાની.
ઈ શું શીખવાડશો? આમ આમ કરવાનું. એ લ્યો, નાખી હેઠી હેઠી ઉરાઈ દીધી.
તો અહીંયા નો પડી ને.
ના થોડી પડાય. લ્યો, હવે સાંડલો કરી દીધો. એ કંકુ ઓલું કરો. બેન ને સાંડલો કરી દીધો હોત ને. લ્યો,
લ્યો, આંખે થઈ ગયો.
બે ફઈ ભત્રીજો આવી ગયા છે ને.
કંદડવા
હા, આવા તેમના શિવાની વાહે પડી ગયા છે. ઘડી કાંઈ ન બધા
પછી મને આ પડવું જ પડે ને, મેં બપોરે નથી લીધી.
બપોરે નથી લીધી.
હું થોડી કાંઈ આવી હતી તેડવા બપોરે.
તમે સવારના વી ગયા હતા.
તું તો રોજ તરતો.
બે બે શિવાની હાટુ થઈને બે બાત.
તું રોજ તેડશો.
તો આજે વાળુમાં આપણે બટેકા અને સોળી અને ટમેટા ત્રણેયનું આપણે શાક બનાવ્યું છે અને આ બાજુ ખાવાનું હતા ચાલુ થઈ ગયું છે. કેવું શાક બન્યું છે મસ્ત?
મસનું ફેવરિટ છે બટેકાનું શાક, એટલે એ તો આમ આમ જ કરે ને.
હા, અને તમારે
આપણે ફેવરિટ જ છે ને.
એને દૂધ ને રોટલી જ ખાવાનું હોય એટલે મસ્ત. ને કાકા ભત્રીજો બે વાળું કરવા બે ગયા છે અને આપણે વાટકામાં દૂધ ને એવું તો લઈ જ લીધું છે, એટલે અમે આપણે વાળું કરવા બે ગયા છીએ. અને આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. હવે રેવા દે હો દીકા.
એમ નો મજા આવતી એનું.
હા, મસના ખોળામાં તો આવીને શિવાની રોવાનું ચાલુ કરસ.
લાય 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 લાય. મજે કો આમ વીકતો નથી.
એ એ મને દે.